જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે મિત્રો બધા યુટ્યુબ ફેમિલી બધા મજામાં? તો ચાલો આજે પંદરમી ઓગસ્ટ અને સવારના આઠને દસ વાગી ગયા છે. તો રોજનું રૂટિન કામ પહેલાં તો આપણે જઈએ છીએ વાડીએ. ચાલો છેલ્લું શક્ય હશે તેટલું તમને બતાવતા જાઉં, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ચાલો ભાઈઓ, આપણે રોજનું રૂટિન કામ પહેલું તો હોય પક્ષીઓને નાસ્તો. તો ચાલો પક્ષીઓનો નાસ્તો લેવાઈ ગયો છે અને ચાલો હવે આપણે નીકળીએ છીએ વાડીએ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. નીકળીએ વાડી તરફ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ આવીને આપણે રોજનું રૂટિન કામ પહેલું કામ તો આપણે તમને ખબર છે બધા મિત્રોને કે આપણે પક્ષીઓને નાસ્તોનું જ હોય. તો ચાલો આપણે પક્ષીઓને નાસ્તો આપી દઈએ ને પછી આપણે વર્ગી જઈએ કામે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો આપણે વર્ગી થઈ નીંદવા. તો કે નીંદવાનું તો આપણે અહીંથી લીમડો છે ત્યાંથી તો આ દોરી દેખાય છે આપણે ભાઈ અને કાલ તુવેર વાવેલ છે. તો આ દોરી દેખાય ત્યાં ત્રણ ચાર પાટલા છે. તો ચાલો હવે જોડાઈ રેજા, આપણે કરીએ આપણું રોજનું રૂટિન કામ. ચાલો ભાઈ, હવે અત્યારે વાગ્યા આવ્યા છે, સાડા અગિયાર જેવું થઈ ગયું છે. જો કે સાડા અગિયાર થઈ ગયા એટલે થોડુંક વહેલું થાય, પણ આપણે જે નિંદામણ કર્યું છે તો કે છે તો હવે ત્રણ પાટલા રહ્યા છે, નાડા દોઢ નાડાવાના છે. તો એ નિંદાઈ ગયું નિંદાઈ ગયું એમાં આપણે પાથરિયું કાઢી લઈએ. જો કે બપોર પછી કદાચ આપણે બહાર જવાનું છે તો કદાચ બપોર પછી રેડા રપટાનું હોય તો જવાનું તો જો કે પાંસઠ વાગે છે, પણ કદાચ રેડા રપટાને એવું હોય તો ન હોય તો પછી ઉપાધિ નહીં. તો ચાલો હવે આપણે પાથરિયું કાઢી લઈએ. તો આગળ જોડાયેલા રહેજો. તો માંડવીનો તો મસ્ત મજાનો નજારો છે. તો કે વાતાવરણ થોડુંક ગંભીર છે, એટલે આપણે એમ થયું કે આપણે પાથરિયું કાઢી લઈએ, બપોર કેડે કદાચ ન હોય તો ઉપાધિ નહીં ને ઓલો વરસાદ જો આવી જાય તો પછી ગારામાં એ પાથરિયું કાઢવ્યું, એમાં કોઈ વીસી કુસી જંતુ હોય તો આ વહેલાસર કાઢી લઈએ તો ઉપાધિ નહીં. પાથરિયુંમાં જો કે ખેડૂત ભાઈઓને ખબર છે, કોઈ કોરિયું કાઢવ્યું કે કોઈ પાથરિયું કાઢવ્યું કે. ચાલો તો જોડાયેલ રહેજો આગળ. તો લઈ લઈએ આપણે પછેડી.
લીધી પૈસડી અને નીકળીએ હવે આપણે. થોડીક પાથરિયું છે લીધેલી કાઢવા. ચાલો હવે થોડું કામ છે તો પતાવી દઈ. ગામમાં પહોંચ્યું તોય સાડા બાર જેવું થઈ જાય. જુઓ ભાઈ, આપણે એક ભાણેજનામાં સનેડો હાલે છે હાંથી કે વરાપ તો જોઈએ એવી નથી, પણ હાંકવું પડે. એક ભાણેજનામાં બરદથી પારા ચડાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ, જોડાયેલ રહેજો આગળ. તો ફાઇનલી મિત્રો આપણે પાથરિયું કાઢવાનું હતું. જો કે એક ભારીએ પૂરી ન થઈ, પર કાઢવી પડે. અને ગરમીનું પ્રમાણ તો સારું છે. બપોર કેડે તો નવ્વાણું ટકા તો રેડા રપટા ચાલુ થઈ જ જાહે. ને આપણે એક સબસ્ક્રાઈબર કે તમે તમારી વાડી તો નથી બતાવતા, તો આજે આપણે કાયમી બતાવીએ છીએ. જો કે એને કાંઈ ટપો ન પડ્યો કે શું થયું હોય. તો જુઓ, આ મસ્ત મજાની માંડવી આપણી છે. ને હવે ત્રણેક પાટલા છે, લેવાઈ જાય એટલે ફટોફટ હાંતી હાંકી અને વાવી દઈ, તુવેરનું વાવેતર કરી દઈ. ચાલો તો જોડાયેલ રહેજો આગળ. તો મિત્રો આપણે પક્ષીઓના કુંડમાં નાખી દઈએ પાણી. કે ભરેલું તો આખું છે જ, જો આખું છલકાઈ ગયું. નાસ્તો અને પાણી બે જોઈએ, જેમ આપણે જોઈએ એમ. ને હવે ધીરે આપણે નીકળીએ ગામ તરફ. જ્યાં અમારા ભાણેજને દેશી જુગાડ કર્યો છે, બત્તી ગોઠવી છે ફરી એવી, અને તેની માથે તાલપત્રી નાખી, ચાર ખીપા ખોડી, એટલે રેડા રપટા આવે તો બત્તી પલરે નહીં. અને એ બત્તી સાંજના ચાલુ થઈ જાય. જો કે ભૂનનો ત્રાસ સારો એવો છે, તો થોડોક ફેર પડે એમ. આ ખેડૂતનો દેશી જુગાડ કહેવાય. તો ચાલો હવે આપણે નીકળી છે ગામ તરફ, જોડાયેલ રહેજો આગળ. મિત્રો આ તુવેર વાવીને તરતો તરત અમારા ભાઈ અને એની દોરી બાંધી છે, તો ફરતો રાઉન્ડ માર્યો છે. જોકે થોડો ભૂનનો ત્રાસ તો સારો એવો છે, તો ખેડૂતને અત્યારે આવા દેશી જુગાડ કરવા પડે છે. ચાલો જોડાયેલ રહેજો આગળ. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા વાડિયાથી ગામમાં, અને ગામમાં આવીને આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં જો કે આજે આપણે એકલા છે, મયુરભાઈ ને એ મમ્મી દીકરો ગયા છે બહાર. તો ચાલો આપણે માટે શું રસોઈ બનાવી છે એ જોઈએ, જોડાયેલ રહેજો. મિત્રો આજે આપણા માટે તો જમાવટના ઝાડવા જ છે. જોકે આપણે એને શુદ્ધ દેશી ભોજન જ ભાવે છે. તો એને બહાર જવાનું હતું એટલે આપણી પહેલી ફરમાઈશ હતી કે ડુંગળીના ખારિયા બનાવીને જાજો. તો મસ્ત મજાના જો ડુંગળીના ખારિયા બનાવ્યા છે.
અને સાથે છે દહીં, મસ્ત મજાનું દહીં છે, ફ્રીજમાં મૂકીને ટાઢું. ને દેશી ગામડાની રોટલી અને સાથે કેરી અને ગુંદા, લાલ મરચાં, મિક્સ સંભાર, અથાણા ને આમાં દેશી ગામડાનું ખાટી મીઠી છાશ. હાલો ભાઈઓ, આવી જાઓ દેશી ગામડાના બપોરા કરવા. તો આજનો આપણો ખેડૂતની ચેનલ દેશી ગામડાનો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.